જય મારી મહાકાળીમાં રક્ષા કરજે, માં લાજ રાખજે માં.
એ કામ.
અરે ભુવાજી, અમારે ભુવાજી છે દિલીપ ઠાકોર અને અમારે પિયુષ એક્ટર અને હું પોતે ક્રિષ્ના ઠાકોર. મારે બધા બાજુ લાગી તો મસ્ત. અમુ પછી લાવો તમે, અમુ પછી લાવો.
હલો, પછી લાવો.
ઘાઘરી લે.
હેલો ઈમડામાં અમે જશે.
હા, હાડો બધી હાથવી સુખ શાંતિ જાજો, લૂંટવાય ના કરતા.
હા, રેડી રેડી.
દર્શન કરજો અમારા હાથીને.
ખરો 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 ખરો.
એ માતા, એ મા એ મારી મારી.
આમો આવજો, ટાટા, આવજો. તાસુ આવજે.
હેડો
જેસીબી આર્મીની જેસીબી લાબા છે, જેસીબી.
હેડો.
વિડીયો સાથે જોડાતા રહેજો, મજા આવશે. અમે જઈ રહ્યા છો વરાણા ખોડિયારમાંના મંદિરે.
દસા.
જય ખોડિયારમાં લખજો કોમેન્ટમાં.
બોલો, આવજો.
મેં ચેન્જ. ચલો એ કોઈ રેડી થતું લે.
અને આ જો પોયરન હો, એ સુન્યા પોયરન હાથો હો ને.
રામ રામ મેડમ.
આવજો મામા.
આવજો.
રણ આવજો.
મિત્રો.
વિડીયો બનાવ, વિડીયો બનાવ આવજો.
બદલા
આવજો.
રાધે. હા, સારું ગાઈસ, આવજો. જય માતાજી. વીડિયો સાથે જોડાતા રહેજો. જય માતાજી, હજી મજા આવશે.
દેજો હોજે.
વિશુભા આવજો અને વિડીયો બ્લોગ જોજો મારો અને શેર કરજો.
આવજો આવજો.
હા
ઓકે, આવજો.
આમો આવજો, રામ રામ કરોડો આવજો. અને મમ્મો નોખા વિડીયો જોજો.
સારું અમે હો, સારું હાસવીને જાજો હો.
શું કીધું? હારડો આવજો, હારડો. ચલો, જય માતાજી, જય ખોડિયારમાં. મિત્રો, જણાવતા ખૂબ આનંદ આવે છે કે હું અને અમારા પિયુષભાઈ અને અમારા દિલીપ ઠાકોર ભુવાજી અમે જઈ રહ્યા છો દસાવાડાથી વરાણામાં ખોડિયારમાંના મંદિરે, એ પણ ચાલતા. તો મિત્રો, તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને? હા મિત્રો, એક કોમેન્ટ ખાસ કરજો કે જય ખોડિયારમાં. અમે ચાલતા જઈ રહ્યા છે અને તમારે ખાલી કોમેન્ટ કરવાની છે, તો દિલથી કોમેન્ટ કરજો. અને ભાષણથી આખો રથ આવેલો છે, તમે હવે વડું જઈને આગળ મળશું અને બધા તરીથી પોત્રીસ જણા બધા અમે સ તો અમે આજે હેડ્યા છે અને કાલે સાંજે પહોંચી જશું મારા અંદાજથી. તો મિત્રો, એક કોમેન્ટ કરજો અને વિડીયો દસ જણાને શેર કરજો અને કોમેન્ટમાં લખજો કે જય ખોડિયારમાં. તો બોલો જય માતાજી, જય ખોડિયારમાં. મિત્રો, અમે અમે પહોંચ્યા છે હવે સાત કિલોમીટર કાપું છે, સાત કિલોમીટર કાપું છે અને પહોંચ્યા છે વડું.
વડું. સારું કહેવાય.
અડધો કલાકનો રસ્તો મિત્રો, વડું સાત કિલોમીટર કાપું એટલે બહુ સારું કહેવાય, કેમ કે છોકરા નવા છે અને હેડે અમારે દિલીપભાઈ, પિયુષભાઈ અને ભાઈ બીજો આવે છે, વડુનો જ છે, અમારે જીગરજા મિત્ર છે, રિક્ષાનો ડ્રાઈવર. એ ભાઈ પેસેન્જર લઈને જતો હતો રિક્ષામાં બેસી, પણ બીજા રિક્ષા લીધી અને ભાઈ ઉતરી ગયો કે તમને ચા પાણી કરીને છોડવા છે, એમને નહીં છોડવા. એટલે આવા આવા માણસો મને મળતા રહેશે. ગામમાં નીકળે છે, ના ઉતર્યો તો તોડો.
તો વડું વહી ગયું છે, જો તમે જોઈ શકો છો વડું. અને હવે રથ આવવાનો છે. રથના તમને દર્શન ખાસ કરાવીશું રથના. તો રથના દર્શન તમે ખોડિયારમાંનો રથ છે એના દર્શન. ગઈ સાલ અલગ અલગ રથ હોય છે, પણ આ સાલ તો રથ કંઈક અલગ જ કરવામાં આવે છે. મસ્ત બધો બનાવ્યો છે રથ. એ ભાઈ ભાષણના મારા મોમા છે, એમને એ લોકોને બનાવે છે. તો વીડિયો સાથે જોડાવે તો મસ્ત દર્શન કરાવીશ રથના તમને, અને જોરદાર મજા આવે છે. બાઈક વાળા તાકતા હતા, શું કહેતા હતા? કૃષ્ણા ઠાકોર જોયું, કૃષ્ણા ઠાકોર હેડતા હતા ને બધું નવાઈ લાગે. પણ આપણે તો માતાના કોમમાં તો પેલા મારા વાલા. શું કેવું? શું કેવું ભાઈ? કોઈ કેવું છે મારું વિશે?
ના.
હું માણસ જુઓ
વ્યવસ્થિત.
વ્યવસ્થિત. અને બીજું
બસ.
કયા તો કેવું છે?
બસ, જય માતાજી, જય ખોડિયાર.
ભુવાજી
જય માતાજી, જય માતાજી.
સાચો જ નહીં કાકી મારા કાકા છોકરા અમે નહીં. તો તમને હવે હું દર્શન કરાવું રથના. રેડી? જય ખોડિયારમાં. કોમેન્ટમાં લખજો. બા ભાઈબંધ મળી જશે અને અમારે એ ભાઈ શરમાય છે. જસુ મળી ગયો છે અમારે. રેડી? જસુ મળ્યો તો અમે રોમાપીરી જઈને બેઠા છો. આમ પેલા આવે એટલે કહેજો કે અમે આગળ બેઠા છો અને દર્શન બર્શન કરજો, દર્શન કરજો. જરૂર કોમ પર ફોન કરીશું અને લેવા આવજો, પિકઅપ કરવા મને.
વાંધો નહીં, હું બે દિવસમાં આવું.
જય માતાજી. ભાટસણથી વરાણા પગપાળા યાત્રા સંઘ અને આવી જશે મિત્રો રથ, તમે જોઈ શકો છો. અને રામદેવ અન્નક્ષેત્ર આશ્રમ એટલે કે અઘાર ગામમાં કેમ છે તો આગળ ઉભા છે પિયુષભાઈ. શું ભયા સરતનજી? ખોડિયારમાં જો તમે મિત્રો જોઈ શકો છો રથ જોરદાર બનાવે છે, મસ્ત રથ બનાવે છે. ખેંચવાનો મસ્ત બધું મસ્ત નવું બનાવ્યું છે. ખોડિયારમાંનો રથ છે, તમે જોઈ શકો છો. કોમેન્ટમાં લખજો જય ખોડિયારમાં. અને આ અનારજી ભુવાજી દર સાલ હોય છે, પણ આ સાલ ભગવાન મારા ઘરે ગયા છે એટલે કે દેવલોક પામ્યા છે. બધા આ વર્ષે નથી અમારી સાથે. અને પાછળનું બેકગ્રાઉન્ડ ઉપર એલઈડી છે, સોલર પેટી છે, બેટરી છે, સ્પીકર છે, પેકેટ છે. પાટણ પહોંચવા આવ્યા, ઘર પહોંચી ગયા છો? પાટણ હવે પહોંચી જાય આપણે હોદના કલાકનો રસ્તો છે. ફેર જય માતાજી, જય ખોડિયારમાં. ક્યાં લાલ સોળસા પર છે, ભેજા નહીં તોય શું ભયા પૂજા?
આવો.
હા.
શાંતિ છે એકદમ, મજા.
ખાધો?
આવો.
શું ખાધો?
બટાકા શાક.
બીજું?
બાજરી રોટી.
મોય બટાકામાં શું હતું?
ફળિયો.
સા સાથી.
હતી.
સારું છે.
મજા મજા.
મજા એકદમ.
ઓ.
Ready ready.
મજબૂત બધું જે ખાધો.
હા ભાઈ.
અમારે આયા છે ને.
ના.